હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. આજે આપણે ક્રિસ્પી અને ખાવામાં એકદમ ખસ્તા પડવાળી ફરસી પૂરીની રેસીપી બનાવવાની છે. તો જનરલી આપણે રાઉન્ડ શેપમાં તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે કંઈક અલગ રીતે અને નવી રીતે આપણે ફરસી પૂરીની રેસીપી બનાવવાની છે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં તો આપણે એક ખાયણી લઈશું અને તેમાં આખું જીરું આવે છે તે એક ચમચી જેટલું આખું જીરું અને પછી થોડો એવો અજમો નાખીશું તો પચવામાં સારું પડે, અને તીખાસ લાવવા માટે થોડા મરી એડ કરી દઈશું અને પછી ખાયણીની મદદથી તેને ખાંડી લેશું. તો આ રીતના ઝીણો પાવડર કરી લેવાનો છે. અને પછી હવે એક મોટું વાસણ લેશું અને તેમાં એક કપ જેટલો મેંદો એડ કરીશું અને થોડો એવો રવો એડ કરીશું. રવાથી આપણી પૂરી એકદમ મસ્ત ક્રિસ્પી બનશે. તો હવે તેમાં જે પાવડર કરીને રાખ્યો હતો તે એડ કરી દઈશું, થોડા તલ એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને હવે મોણ નાખવામાં તેલનો ઉપયોગ નથી કરવાનો, પણ ઘીનો ઉપયોગ કરવાનો છે. તો ઘીને પહેલાં ગરમ કરી લેવાનું છે અને પછી જ તેમાં એડ કરવાનું છે. જો તમે ઘી ગરમ કરીને એડ કરશો તો પૂરી એકદમ ખસ્તી અને નરમ બનશે. અને પછી તેને સરખું એવું મોણ આપી દેવાનું છે. બધા જ લોટને સારું એવું મોણ અપાઈ જાય ત્યાં સુધી તેને લોટને મસળી લેવાનો છે. તો જો લોટ આ રીતના થવા લાગે તો સમજવાનું કે સરખું એવું મોણ દેવાઈ ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધવાનો છે. પણ પાણી પણ આપણે ગરમ કરીને જ યુઝ કરવાનું છે. જો તમે પાણી થોડું થોડું ગરમ કરીને યુઝ કરશો તો જે આપણે લોટમાં રવો એડ કર્યો છે તેમાં સરસ એવી કૂણપ આવી જશે અને સારો એવો લોટ નરમ અને કૂણો થઈ જશે. તો સરખી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે લોટ બંધાઈ ગયો છે તો તેને થોડીવાર માટે મસળી લેશું અને તમે જોઈ શકો છો કે આટલો જ કડક લોટ બાંધવાનો છે, સાવ ઢીલો પણ નહીં ને સાવ કડક પણ નહીં. મીડિયમમાં લોટ બાંધીને હવે તેને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ થવા માટે રાખી દઈશું. હવે તે રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે તેને વચ્ચે લગાવવા માટેનું બનાવી લઈએ. તો એક બાઉલમાં એકથી બે ચમચી જેટલું ઘી લઈશું અને તેની અંદર થોડો એવો મેંદાનો લોટ એડ કરીશું અને બંને વસ્તુ સરખી રીતે મિક્સ કરી લઈશું. આમાં પણ આપણે ઘીનો જ ઉપયોગ કરવાનો છે, એટલે પૂરી સરસ એવી પડવાળી અને એકદમ મસ્ત ક્રિસ્પી બનશે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું બેટર થઈ જાય એટલે તેને એક સાઈડ રાખી દઈશું અને લોટને લઈ લઈશું. થોડી વાર તેને મસળી લઈશું અને પછી એને ગુલ્લા કરી લઈશું. તો આપણે એક રોટલી જેટલી પૂરી બનાવવાની છે તો એ પ્રમાણે તેના ગુલ્લા લઈ લઈશું અને હવે તેને વણી લઈશું. તો આ પ્રમાણે ગુલ્લું બનાવીને મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે. જો તમારે બીજો કોઈ પણ લોટ યુઝ કરવો હોય તો તમે કરી શકો છો. એટલે લોટ યુઝ કરીશું તો પૂરી ફટાફટ વરાય વણાઈ જશે.
તો આ રીતે આપણે પૂરીને વણી લેવાની છે. આવી જ નવી નવી રેસીપી jb'skitchen પર વીકમાં ત્રણ વાર આવે છે, મંગળવારે, ગુરુવારે અને શનિવારે. તો તમે જરૂરથી જોજો. તો હવે આપણી પૂરી વણાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આટલી પતલી કરવાની છે, સાવ જાડી અને સાવ પતલી નથી કરી દેવાની. હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું ઘી ને મેંદાના લોટનું, તે નાખીશું પૂરી ઉપર અને હાથની મદદથી લગાવી દઈશું. આખી રોટલી ઉપર લગાવી દેવાનું છે, એટલે ક્યાંય પણ ચોટી ન જાય, તળતી વખતે તે ફૂલે એટલા માટે બધી જ સરખી રીતે લગાડી દઈશું. તો હવે સરખું લગાવાઈ ગયું છે. તો આ રીતના હવે પૂરીને વાળી દેવાની છે. જે સાઈઝમાં તમારે પતલી રાખવી હોય એ સાઈઝમાં તમારે વાળવાની છે. મેં આ મીડિયમ સાઈઝમાં રાખેલી છે. આ સાઈઝમાં પૂરી બનાવશો તો હજી તે થોડી ફૂલશે તો મસ્ત મીડિયમ સાઈઝની બની જશે. તો આ રીતના પૂરીને વાળી લેશું અને પછી તેને સીધી કરીને વેલણની મદદથી ઉપર થોડું વણી લેવાનું છે. ઉપર સરખું વણી લેવાનું છે એટલે પૂરી આમ સરખી ચોંટી જાય અને આ રીતના પતલી થઈ જાય, એ રીતના આપણે વણી લેશું અને પછી હવે તેને કટ કરી લેશું. તો આ રીતના ચોરસ ચોરસ શેપમાં કટ કરવાનું છે. તો પહેલાં બંને સાઈડથી કટ કરી લેશું અને તેને એક સાઈડ રાખી દઈશું અને પછી હવે તેમાં આખી પૂરીમાં આ રીતને કટ કરી લઈશું. કટ થઈ જાય એટલે તમે જોઈ શકો છો કે આની થિકનેસ બહુ વધારે છે, એટલે હવે તેને બધી પૂરી એક સાઈડ કરી દઈશું અને હાથની મદદથી આપણે તેને ઉપર પ્રેસ કરીશું અને પછી થોડી વણી લઈશું. તો બંને સાઈડથી વણવાની છે, ઊભી કરીને અને આડી રીતના કરીને. તમે જોઈ શકો છો હવે પૂરી મસ્ત પતલી થઈ ગઈ છે. તો આવી રીતના બધી જ પૂરીને તૈયાર કરી લઈશું. તો હવે પૂરી બનાવીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક એક પૂરી કરીને તેમાં નાખતા જઈશું. જ્યારે આપણે પૂરી નાખતા હોઈએ ત્યારે ગેસનો ફ્લેમ હાઈ રાખવાનો છે અને પછી બધી જ પૂરી નખાઈ જાય અને આ રીતના ઉપરથી બબલ્સ થવા લાગે એટલે આપણે ગેસનો ફ્લેમ મીડિયમ કરી દેવાનો છે. બહુ ધીમો પણ નહીં ને બહુ ફાસ્ટ પણ નહીં. અને તેને થોડી વાર માટે આ રીતે તેલમાં થવા દઈશું અને પછી જ તેમાં ઝારાની મદદથી તેને હલાવીશું. તો થોડી વાર માટે તેને હલાવતા રહીશું. હવે થોડી વાર માટે તળાવવા દઈશું અને પૂરી થોડી થોડી લાઇટ બ્રાઉન આ ટાઈપ થવા લાગે એટલે તેને હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો હવે તૈયાર છે ક્રિસ્પી અને એકદમ ખસ્તી એવી પડવાળી ફરસી પુરી. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.